Audio Jungle.
Rajkot જિલ્લા ધોરાજી ગુજરાત સફાઈ કામદાર મહામંડળ દ્વારા ધોરાજી સફાઈ કામદારોને આઉટસોર્સિંગ કંપનીને સોંપવામાં આવે તેવી માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સફાઈ કામદારોને આઉટસોર્સિંગ કંપનીને ન સોંપવામાં આવે તેમજ રોટેશન ચાલતા રોજમદારો સફાઈ કામદારને રેગ્યુલર કામ પર રાખવામાં આવે તેમજ ધોરાજીની વસ્તી વિસ્તારને ધ્યાનમાં રાખીને સફાઈ કામદાર રોજમદારોનું સેટઅપ વધારવા બાબતે આવેદન અપાયું છે. ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા કામદારોને લાવેણા અને ડ્રેસ પણ આપવામાં આવે તેવી માંગ તથા ધોરાજી સફાઈ કામદારોને ખાનગી કંપની ન સોંપવામાં આવે તેવી માંગ સાથે આજરોજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આગામી સમયમાં જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો જલદ આંદોલન પણ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, મહામંડળ પ્રમુખ, સફાઈ કામદાર મહામંડળ પ્રમુખ. આજે રોજ અમે ધોરાજી ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે. આ આવેદનપત્ર આપવાનો અમારો હેતુ એ છે કે નગરપાલિકા દ્વારા જે હાલમાં ટેન્ડર પ્રક્રિયા બહાર પડી છે, એ ટેન્ડર પ્રક્રિયાની અંદર 10 નંબરની કોલમ અને 74 નંબરની કોલમમાં એવું જાહેર કર્યું છે કે નગરપાલિકાના જે રોજમદાર અને કાયમી કર્મચારી 116 છે, તે તમામને સુપરવિઝન અને એનું આઉટસોર્સિંગના માણસો હોપીને આઉટસોર્સિંગ પાસે કામ કરાવવાનું, જેનો અમે વિરોધ કરીએ છીએ. જે સ્થિતિમાં અમારા અત્યારે કામદારો હાલે છે, એ જ કામદારોને એ સ્થિતિમાં રાખવામાં આવે. તેમજ હાલમાં જે એક મહિનો કામ પર રાખીને એક મહિનો કામ ઉપરથી રોજમદારોને ઉતારી નાખે છે.